અત્યારે તો શું આ તો વસમાં શું છે તો મારે તો આ ભાઈ હવે 10 તારીખ આવી
બધા બાજુ.
તો આમાં ના મળે ને. કાલ હું તો ફોટો કરીને બતાડ્યો ને, વીડિયો કોલ થાય, આમ ફોન ના લાગે. વીડિયો કોલ કરે ને તો લાગે. હવે ફોન.
મફાઓજા, ખાવા બીજું ભાવે છે?
આપણો નંબર નહીં.
એમ. અને પોણી? પોણી ઓછું જોવે. પછી રાતે ઊંઘ આવે?
રાતે ઊંઘ આવે.
આવે છે ને? સારું સારું. ઝાડા?
ઝાડો પાછો.
હા.
કેમ કે ખોરાક ઓછો થઈ ગયો.
ઓવે.
એટલે એવું રહે.
અને હા સડે તમને? કશું ના કરો તોય હા સડે?
હા, આમ પડ્યો છું. હવે આમ પડ્યો છું ને.
ઓવે.
તો લગાડે શરીર હાલે ને. મને આમ તો પાછું ફેરવો.
ઓવે.
તો ડૉક્ટરને લાગુ પડી જાય.
બરાબર.
બીપી વધઘટ થાય. બીપી છે ને?
હા, બીપી વધઘટ થાય.
હા.
દવા બીજી ચાલુ છે?
દવા ચાલુ.
બરાબર. ના રે, તમારે સારું જ છે, કમ્પ્લીટ થઈ જાય. ખોરાક લ્યો જોરદાર.
ના રે ભાઈ.
હે?
એમ નહીં. ખોરાક ખાવા બેઠો ને.
હા.
અને થોડું થોડું ફરે.
હોય.
બે મિનિટ. પછી હા, જે ઉપડે. એ કરે. એટલે થોડું થોડું કરે. એટલે એ મોઢામાં જે હોય એ આ બહાર કાઢવો, એ કઠિન હોય. બહુ જોરો કાઢે.
ના ના, હવે સારું થઈ જ જાય તમને, કમ્પ્લીટ થઈ જાય.
સારું થાય કે ના થાય? હું હોય હું.
કોઈ હુજે તમને?
એમ ના, આવી હુજતું નહીં. પણ તો જે લખાયેલો છે, લેખ છે, એમાંથી એક, હા, શ્વાસોશ્વાસની ક્રિયા છે, એ બધી નહીં લે, એ બધી આ બધી જશે કાપી જાય.
બરાબર.
હા, શ્વાસોશ્વાસની ક્રિયા નહીં. હે? આમાં સમજ્યા છે?
હા, હા.
એ ક્રિયા હતી એટલે એનો ટાઈમ થઈ ગયો એટલે લગાડે એ દોરાવાની કરે.
નહીં રે.
વાત સાચી છે.
તો ખાય ને ટાઈમ એટલે ટાઈમ.
હા, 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 એ એમ.
છેતરી ના જાતા ને કઈ જાજુ.
એટલે એની મરજી હોય તો.
તારે. ના, ના, સારું છે, કમ્પ્લીટ. ખોરાક લ્યો તમે તાર.
ખોરાક આલે લાગ્યો નથી.
એ તો થોડું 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 કરતા બે ત્રણ વખત લેવાનો ખોરાક, ચાર પાંચ વખત ખોરાકથી જ કમ્પ્લીટ થઈ જાય.
શીરો ખાવા શીરો કરી આલે.
ના, તે ખાલી એમ જ ન બોલું. તમે ખૂબ ન બોલું.
હો છે ને?
હોય.
શીરો કરે છે ને, બસ શીરો ખો ને જેટલી ઘડી ભગવાન રાખે એટલે ઘડી રો, મટી જાય તો રેડી થઈ જાય.
ગુરુ મહારાજને યાદ કરો, ગુરુ મહારાજને.
યાદ છે મને.
હા.
એવો નથી હું.
એ ગુરુ મહારાજ રાખે.
તમારા ગુરુ કોણ હતા?
એ લોકો ફગાડ્યા હતા, દેવ લઈ ગયા.
હે,
ફગાડ્યા હતા, દેવ થઈ ગયા.
મફાગર હતા એમ? એ તો દેવ થઈ ગયા, શિવગર અલોપ થઈ ગયા, પટી ગયું.
એ અલગ થઈ ગયા.
ના રે,
બે બે જતા રહ્યા હતા.
પેલા જ્યાં વળીને આયા જ નહીં.
એ મરી ગયા, એ મરી ગયા.
ઓવે.
અને વિશ્વનાથ, વિશ્વનાથ કહેતા હતા ઈ
એ ગયા.
એ એવું છે.
નહીં છે, વિશ્વનાથ છે એમ ને?
હમ. હમ.
પાવા ખૂબ મળી ગયા હો.
યોગી છે.
યોગી, બરાબર.
હા.
હા, હારું હારું, હેડો. એટલું રાખ.